મુલાધાર ચક્રથી શરૂ થાય છે આત્મયાત્રાની પહેલી પથારી. આંખો મીટો, શ્વાસ લો અને જોડાવા લાગો પૃથ્વી તત્વ સાથે. આ ધ્યાન તમને અર્પણ કરશે આત્મવિશ્વાસ, આંતરિક સ્થિરતા અને ઉર્જાનો સ્રોત. ચાલો ઉતરીએ આપણા આધારમાં છુપાયેલી શક્તિની અનુભૂતિમાં. તો ચાલો વિડિયોની શરૂઆત કરીએ.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
ધ્યાનનું આરંભિક સંચાલન. હવે આંખો બંધ કરો, ધીરે ધીરે શ્વાસ લો અને ધીરે ધીરે છોડી દો. તમારું ધ્યાન તમારા શરીર પર લાવો, તમારા પગના તળિયા, ઘૂંટણો, આસન પર બેઠેલા તમારા શારીરિક સંતુલનને અનુભવો. હવે તમારું સંપૂર્ણ ધ્યાન લાવો તમારી રીઢની હાડપિંજરના તળિયા તરફ, જ્યાં સ્થિત છે માઇનસ મુલાધાર ચક્ર, અર્થાત આપણા આધાર અને સ્થિરતાનું કેન્દ્ર. મુલાધાર ચક્રનું વર્ણન. મુલાધાર ચક્ર લાલ રંગનો પ્રકાશ છે, જે જમીન સાથે જોડાણનું પ્રતીક છે, જે તમારી અંદર શ્રદ્ધા, સુરક્ષા અને ધૈર્યનો ભાવ જગાવે છે. આ ચક્રના જાગૃત થવાથી તમારી અંદર આત્મવિશ્વાસ ઉપજે છે. અન્ય પર આધાર રાખવાનો નથી, પરંતુ પોતાના અંતર્ગત બળ પર વિશ્વાસ રાખવાનો છે. વિઝ્યુઅલાઇઝેશન. હવે કલ્પના કરો, તમારું મુલાધાર ચક્ર લાલ પ્રકાશથી ઝગમગાવી રહ્યું છે. એ પ્રકાશ ધીમે ધીમે ફેલાઈ રહ્યો છે, તમારા આખા શરીરમાં સુરક્ષા, શાંતિ અને ઊર્જા ભરી રહ્યો છે. દરેક શ્વાસ સાથે એ પ્રકાશ વધુ તેજસ્વી બને છે. તમારું ધ્યાન એ પ્રકાશ પર કેન્દ્રિત કરો. મંત્ર જાપ. હવે તમે મંત્રનું જાપ કરી શકો છો. લમ. હાથ હાથ પર રાખી શાંતિથી ધીમી અવાજે બોલો. લમ મંત્રનું 3 વાર ધીરે ધીરે ઉચ્ચારણ કરો. મંત્રના ધ્વનિ સાથે ચક્ર વધુ સક્રિય બને છે. તે તમારી અંદર સંતુલન, ધૈર્ય અને આત્મવિશ્વાસ ઊંડો કરે છે. અંતિમ ભાગ. હવે શાંત રહો. ઘણું કશું વિચારવાની જરૂર નથી. માત્ર અનુભવ કરો. આ શાંતિ, આ ઊર્જા, આંતરિક સ્થિરતાનો અનુભવ. ધીમે ધીમે તમારું ધ્યાન પાછું લાવો તમારા શરીર તરફ, તમારું શ્વાસ, તમારું હૃદય ધબક. ધીરે ધીરે આંખો ખોલો. અંતિમ સંદેશ. મુલાધાર ચક્ર એ આધ્યાત્મિક યાત્રાનો પ્રથમ પગથિયું છે. તેના સાધનથી આપણે જીવનમાં સ્થિરતા, શ્રદ્ધા અને ધૈર્ય પામીએ છીએ. દરરોજ થોડી ક્ષણો કાઢી આધારના ચક્રને જગાવશો, તમારું જીવન ધરાતળથી ઊંચે ઉઠશે.